જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. જ્યારથી જીમ જોઈન કરી છે ત્યારથી મારું શેડ્યુલ પણ બગડી ગયું છે. આજે સવારે મેં ચા સાથે વઘારેલો રોટલો ખાઈ લીધો અને થોડું કામ પણ પતાવી લીધું. એટલામાં વિયાનને સ્કૂલ જવાનો ટાઈમ પણ થઈ ગયો હતો. તેને ખવડાવતી ગઈ અને સાથે મેં પણ થોડા મિક્સ સીડ ખાઈ લીધા. થોડો ટાઈમ નીકાળીને આજે મેં કપડાનું કબાટ પણ સાફ કરી લીધું. કબાટ સાફ કરવામાં જ મારે થોડું મોડું થઈ ગયું હતું, એટલે જમવાના પણ 2 વાગી ગયા. આજે વિયાન માટે શીરો બનાવ્યો હતો તો થોડો પડ્યો હતો, એટલે મેં પણ મારા માટે થોડા મગ બનાવી અને જુગાડ કરીને બપોરનું જમી લીધું. સાંજે વિયાનને ભણાવવામાં લેટ થઈ ગયું હતું, એટલે પાછું બેસીને ચા પીવાનો પણ ટાઈમ નહોતો. ચા પીતા પીતા જ મેં પુલાવ પણ બનાવી લીધા અને પછી હું ગઈ હતી જીમમાં. આજે લેગ વર્કઆઉટ હતું. આવી ત્યારે વિયાન કે મમ્મી, મારે મસાલા પાપડ ખાવા છે, તો મેં તેની તૈયારી કરી લીધી અને જમી પણ લીધું. આજ માટે આટલું જ. કાલે મળીશું નવા દિવસ અને નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.